અને મારે બ્રાન્ચ ક્યાં કરવાની છે? હોમ બ્રાન્ચ. તો મારે કોઈને કશું આપવાનું નથી. હું મારી કંપનીનું કામ, ખેતરનું કામ, બિઝનેસ કંઈ બી કરી શકું, છતાં બી મંથલીમાંથી પિસ્તાલીસ હજાર લઈ શકું છું. અને મારા દસ એડવાઇઝરને મારે પાંચ પાંચ હજાર આપવાના થાય, એટલે મારા પચાસ હજાર ગયા. પણ મેં દસ એને પાંચ પાંચ હજાર એટલે મારા પચાસ હજાર ગયા. પણ મને દસ એડવાઇઝરને મેં આ કલેક્શન કરાવ્યું એટલે મારા સિનિયર મને કેટલા મળશે? પચાસ હજાર. તો મારું શું જાય છે? કશું જ નથી જતું. અને આ સ્કીમનો લાભ લઈ હું બે લાખ વીસ હજારમાં ગયો અને મારી બ્રાન્ચ થઈ ગઈ અને દર મહિને હું પિસ્તાલીસ હજારની આવક કરતો થઈ ગયો. આ second point. Okay, third point, જે કોઈ લીડર પોતાની ડાઉનમાં બે લાખ વીસ હજાર ગુણ્યા આઠ બ્રાન્ચ ઓપન કરાવે છે તો તેમના તેમના લીડર તરફથી બે લાખ રૂપિયા મળશે. હવે કોઈ લીડર એવું વિચારશે કે મારા નીચે જેણે દસ એજન્ટને કરાવ્યું એનું બે વીસ થઈ ગયું તો મારે એને પચાસ હજાર આલવાના થાય. તો એવા તમે આઠ વ્યક્તિને બે વીસ પૂરું કરાવી દો, આઠ વ્યક્તિને બે વીસ પૂરું કરાવો. તમે આઠ વ્યક્તિને બે વીસ પૂરું કરાવશો તમે ક્યાં જશો? સત્તર સાહીઠમાં. સત્તર સાહીઠમાં એટલે આસિસ્ટન્ટમાં જતા રહ્યા. તમારું ભાડું પાંચ હજાર કે દસ હજાર હતું, હવે કેટલું થશે? પચાસ હજાર રૂપિયા. એક એજન્ટ જેણે ઓફિસ કરી બે વીસની, એની આવક મહિનાની પિસ્તાલીસ હજાર રૂપિયા છે. પિસ્તાલીસ હજાર, દસ હજાર ભાડું કાઢી નાખો તો ચોખ્ખા પૈસા રહ્યા પાંત્રીસ હજાર. પાંત્રીસ હજાર એ કમિશન લઈ જાય તેનું અડધું સાડા સત્તર તમને મળે. સાડા સત્તર ના રાખશો તમે, દસ જ સમજો. દસ ગુણ્યા આઠ એડવાઇઝર તો કેટલા થયા? એંસી હજાર. અને પચાસ હજાર ભાડું, એક લાખ ત્રીસ હજારની તમારી આવક થઈ સાહેબ. તો દર મહિને એક લાખ ત્રીસ હજાર આવક જોઈતી હોય તો અત્યારે હાલ બે હજાર વાળી અને નીચે વીસ હજાર વાળી સ્કીમમાં લાગી જાઓ ફટાફટ, અને આઠ વ્યક્તિ એવા ઊભા કરો ફટાફટ કે સારામાં સારી ઇન્કમ લે અને બ્રાન્ચ કરી દે, તો તમે સત્તર સાહીઠની અંદર જતા રહેશો. ઘણા સત્તર સાહીઠ માટે મને પૂછે, સાહેબ સત્તર સાહીઠ કઈ રીતે કરવાનું? કશું જ કરવાનું નથી. આ બે હજારના ખાતા દર મહિને કરાવડાવો, બસ પૂરું થઈ ગયું. તમે પાંચ મહિનામાં સત્તર સાહીઠમાં હશો, ઓટોમેટિક તમારી નીચે બ્રાન્ચ થશે અને તમે સત્તર સાહીઠની અંદર જતા રહેશો. અને આઠ બ્રાન્ચ કરાવશો એટલે બે લાખ રૂપિયા તમને સિનિયર તરફથી પણ મળશે. હવે જે લોકો એના આગળના સ્ટેપમાં છે, સત્તર સાહીઠની અંદર છે, તો એમના માટે ગોલ્ડન ચાન્સ છે કે જેની તમારી નીચે બે બે વીસની બ્રાન્ચો થઈ રહી છે, દરેકની બે વીસની બ્રાન્ચો થઈ રહી છે, તો જેની બે વીસની આઠ બ્રાન્ચ થશે એ સત્તર સાહીઠમાં ગયા. તો તમે એવા સત્તર સાહીઠ વાળા છ વ્યક્તિનું લિસ્ટ બનાવો તો તમે એક કરોડ પાંચ લાખમાં જતા રહેશો. તો તમે એના ઉપરના લેવલમાં ગયા. હવે સત્તર સાહીઠ વાળો એક લાખ ત્રીસ હજાર મહિને કમાય છે તો એના અડધા ગણો તો પાસઠ હજાર રૂપિયા તમારા થયા. તો એવા છ વ્યક્તિ તમારી જોડે હશે તો બે લાખ ને ચાલીસ હજાર, છ ચોક ચોવીસ, બે લાખ ચાલીસ, બે સાહીઠની આવક થશે તમારી. તમારી આવક કલ્પના બહારની થશે. તો દરેકનો ગોલ્ડન ચાન્સ છે કે ભાઈ આ સ્કીમની અંદર આપણે ફર્સ્ટ સ્ટેપ રહ્યું એ જ મહત્વનું છે કે હું દરેક એડવાઇઝરનું વીસ પૂરું કરાવીશ અને દરેકની જોડે બે હજારના નવા ખાતા કરાવીશ, કરાવીશ ને કરાવીશ. બસ આ એક જ પોઈન્ટ પકડી રાખો તો નીચેના લેવલ સુધી ઓટોમેટિક જતું રહેવાશે.
આજથી નક્કી કરો, આ વીડિયો અત્યારે હાલ તમારામાં આવી રહ્યો છે, તમે આજથી નક્કી કરો કે હું જે બધાને કોલ કરું, બે હજાર કર્યું ભાઈ આ મહિનાનું બહુ જ જરૂરી છે. તો દરેક વ્યક્તિનું બે હજાર કલેક્શન પૂરું કરાવો, જેનું વીસ ના હોય વીસ પૂરું કરાવો, જેની જોડે દસ એડવાઇઝર નથી એ દસ એડવાઇઝર પૂરા કરો. દરેક જગ્યાએ દરેક વ્યક્તિ લાગી જાઓ. આપણે મળી રહ્યા છીએ ત્રેવીસ નવ બે હજાર પચીસ. તમે અત્યાર સુધી દરેક એવોર્ડ ફંક્શનમાં ગયા છો, મિટિંગમાં ગયા છો, જેમાં પચાસ વ્યક્તિ હોય છે, સો વ્યક્તિ હોય છે, એવોર્ડ ફંક્શન હોય તો બસો, ત્રણસો, પાંચસો, હજાર વ્યક્તિ હોય છે. આ એવોર્ડ ફંક્શન થશે પચીસો, પાંચ હજાર કે વધારે વ્યક્તિનું થશે અને એ આટલો એટલો મોટો વીડિયો બનશે. અને જો તમે એમાં નથી અને તમે પાછા સ્ટેટસ ઉપર મૂકશો આ વીડિયો, તો લોકો શું કહેશે, તમે તો છો જ નહીં આની અંદર, તમે આરાધનામાં નીકળી ગયા. તો ખાલી બે હજારના ખાતા કરો તો તમે વિડીયોમાં આવી શકો. અને આની અંદર કોઈ બી બેઝની અંદર કોઈ પણ વ્યક્તિએ કામ કર્યું છે દરેકને એવોર્ડ મળશે. તો જો હજાર વ્યક્તિ આપણા માટે તાલી વગાડતા હોય અને આપણો એવોર્ડ લેવા ના જઈએ એ શરમજનક વસ્તુ કહેવાય. તો દરેક વ્યક્તિ આની અંદર જોઈન થઈ જાઓ ફટાફટ. આજે જ નક્કી કરો કે હું આજે બે હજારના ખાતા ખોલીને પછી સાંજનું જમવાનું, ત્યાં સુધી જમવાનું નથી. તો દરેક વ્યક્તિ લાગી જાઓ ફટાફટ, મને કોલ કરો, મેસેજ કરો કે મારું એવોર્ડ માટે કમ્પ્લીટ કલેક્શન થઈ ગયું છે. તો તમારી રાહ જોઈ રહ્યો છો, તમારે ત્રેવીસ નવે આવવાનું છે, આવવાનું તમને કહું છું, તમારે આવવાનું છે. યસ, હા તમે ઓકે, આવજો.